થવા લાગી એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી. ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળી તેજસ સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરી લો. પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને જ લાગ્યું. એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે. નથી વાત્સલ્યવાળા તમને કહું છું, એમણે આ વાત્સલ્ય બાજુવાળો.
તેજસ એટલે આપણે મા સર્જિકલ, મા સર્જિકલ. વાત્સલ્ય.
એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે. ગાંઠ કેમ આવી? બે મહિનામાં ગાંઠ સુધી, બે મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા.
હા
રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળ્યું કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરો બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકોએ કેસ લેવા માટે ના પાડી. એમને કીધું કે તમે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો અને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડૉક્ટર, જે આંતરડાના ડૉક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો.
હા, ડોક્ટરને
ડૉક્ટરને પેલા જે આ ડૉક્ટર જવાબદારી લેતા હોય તો ઓપરેશન કર્યું તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી અમે આ કેસમાં અમે હાથ નહીં લગાવી શકીએ.
તમારું ઓપરેશન કર્યું એ.
જ્યારે આટલા મોટા ડૉક્ટર એવું કહેતા હોય અને એના પછી એમને કેસ હાથમાં લીધો ને એમને બધું ગાઈડ કરી દીધું, તમે બીજી જગ્યા ફિક્સ કરી શકો છો. એટલે ત્યાં ગાડી અમારે છે ને ધીરજ હોસ્પિટલમાં એમડી સાહેબ છે સોલંકી સાહેબ,
નહીં, પછી તમે આને કીધું કે ભાઈ તમે આવો અમારે ત્યાં તો આવું કરશે.
ના એ તારે નહીં કીધું, તારે નહીં, આ ઘટના સાહેબ, ઘટના તમને કહું. ત્યાં પછી એમડી સાહેબ છે ત્યાં ધીરજ હોસ્પિટલમાં, એમને ફોન કર્યા, એમાં અમારી ડિલિવરી બધું થતું હોય છે, એટલે એમને ફોન કર્યા અને આખી કહાની સમજાવી.
ધીરજ હોસ્પિટલ
એમને કીધું કે એક કામ કરો, તમે એ લઈને આવજો. ત્યાં અમે લઈને ગયા, ત્યાં પણ એમને ચેક કર્યું અને એમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ છે, તમે બહારથી એક સીટી સ્કેન કરાવી લો. એટલે બહારથી અમે સીટી સ્કેન કરાવ્યો, ત્યાં બધી ટોટલી વસ્તુ ડેડિકેટ થઈ. એમણે બી આ જ ઘટના કીધી, અમે રિસ્ક લઈને ઓપરેશન નહીં કરી શકીએ, કેમ કે તમારી જવાબદારી હશે તો અમે ઓપરેશન કરશું.
જવાબદારી તો
પછી એટલે અમને આ બધી ઘટના થઈ એટલે આપણને ગભરામણ થઈ અને પછી ડાયરેક્ટ આ જે પારસ સર છે અને પેલા સાહેબને અમે વાતચીત કરી, જાણકારી, બધી ઘટનાની ચર્ચા કરી આ ડૉક્ટરને, બંને ડૉક્ટરને.
આ ડોક્ટર.
એ ડૉક્ટરને ચર્ચા કર્યા પછી આ ડૉક્ટરે મને એકદમ એમના અંદર લઈ લીધો. એમને કીધું, મને શું કહે એને ભોળવી નાખ્યો, એમની વાતોમાં મિસગાઈડ કર્યો. એમને કીધું કે આટલું બધું કોઈ ભયંકર ઇસ્યુ નથી, આ મેજર પ્રોબ્લેમ નથી, તમારા બહાર તમારે આટલા બધા ખર્ચા કરવાની જરૂર નથી, તમે એક કામ કરો, અહીંયા મારી પાસે વિનાયક હોસ્પિટલમાં ત્રણ સર્જન છે અને હું જાતે ગાયનોલોજીસ્ટ છું, હું જાતે ઊભો રહીશ અને ઓપરેશન આપણે કરીશું, તમારે કોઈ પણ રૂપિયો આપવાની જરૂર નથી અને જે તે કંઈ ઓપરેશન.